નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, સૌથી પહેલા અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ ખેડૂતો પોતાના ખેતરમાં બેસીને લોન મેળવી શકશે. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકે જવાની જરૂર નહીં પડે, પરંતુ ખેડૂત મિત્રો પોતાના મોબાઈલ એપ્સ દ્વારા કૃષિ લોન મેળવી શકશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂત પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંકના ના બોર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજના લાભ લેવા માટે તમારી ઉંમર અઢારથી લઈને પંચોતેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે આ કૃષિ લોનની અવધિ પાંચ વર્ષ સુધીની રહે છે. તો ખેડૂતોને હવે મળશે ચાર ટકાના વ્યાજ દરે મહત્તમ ત્રણ લાખ રૂપિયા સુધીની કૃષિ લોન. મિત્રો, ત્યાં પછીના હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે. ધીમે ધીમે રાત્રિના સમયે અને સવારના સમયે શિયાળાની ઠંડી અનુભવાઈ રહી છે. પરંતુ આ બધાની વચ્ચે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી સત્તરથી લઈને ચોવીસ ડિસેમ્બરના રોજ ગુજરાત રાજ્યમાં ફરી એકવાર ભર શિયાળે માવઠું જોવા મળશે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠે ત્રાટકેલું દીતવા વાવાઝોડું નબળું પડ્યું, પરંતુ ગુજરાતના વાતાવરણમાં અત્યારે અસ્થિરતા જોવા મળી છે, જેના કારણે ગુજરાતમાં સત્તરથી લઈને ચોવીસ ડિસેમ્બરના રોજ માવઠું જોવા મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના. મિત્રો, બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના હેઠળ અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિને મહત્તમ દસ પશુઓના વીમા કરાવી શકશે. માત્ર સો રૂપિયાનો પ્રીમિયમ ભરીને પશુ દીઠ પાંત્રીસ હજાર રૂપિયાનો વીમો મળશે.
અને પશુના મૃત્યુ પછી સીધી પાંત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. ઓનલાઈન અરજી I Khedut portal two point zero પર કરવામાં આવી રહી છે અને અંતિમ તારીખ પંદર ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાંત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, સંત સુરદાસ યોજનાને લઈને અગત્યના સમાચાર. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધીમાં એંસી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત સાઠ ટકાથી પણ વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓ તમામે તમામ વ્યક્તિઓને સંત સુરદાસ યોજના હેઠળ આવરી લેવામાં આવશે. સંત સંતદાસ યોજના બીપીએલ કાર્ડ અથવા તો જીરોથી લઈને સત્તર વર્ષ ફરજિયાતની જોગવાઈ હતી અને તેને પણ વર્ષ બે હજાર પચીસ ચોવીસ અને પચીસમાં દૂર કરવામાં આવી છે. તો ખાસ કે સંત સુરદાસ યોજના અંતર્ગત અપંગતા ધરાવતા વ્યક્તિઓને છે મિત્રો દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય અને પોષણને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ હવે મહિલાઓને કુલ અગિયાર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડશે. આ યોજના અંતર્ગત પ્રથમ બાળકના જન્મ પર પાંચ હજાર રૂપિયા અને બીજા બાળકમાં જો દીકરીનો જન્મ થાય તો છ હજાર રૂપિયાની સહાય મળશે. લાભાર્થીઓ અરજી અનુસાર દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર લાગુ કરશે નવા નિયમો. પહેલી ફેબ્રુઆરીથી બદલાઈ જશે તમામે તમામ નિયમો. જેમાં મિત્રો સરકાર હવે પાન મસાલાના પેકેટ અંગે પણ કેટલાક નિયમો બહાર પાડી રહ્યા છે. આનાથી હવે ગ્રાહકો અને સરકાર બંને ખાસ કરીને મિત્રો જોવા જઈએ તો ફાયદો છે. આ સાથે મિત્રો આ નિર્ણય પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. પાન મસાલા પર જો મિત્રો વાત કરવામાં આવશે, જો તમે પાન મસાલાનું સેવન કરો છો અથવા તો આપણે મિત્રો જણાવી દઈએ તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે પાન મસાલા પેકેજ અંગે એક મોટો નિર્ણય લીધો. હવેથી પાન મસાલા પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું, તેને એમઆરપી એટલે કે છૂટક વેચાણ કિંમત અને અન્ય તમામ માહિતી છુપાવવી પડશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જન્મ પ્રમાણપત્રને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અને એડવાઇઝરી જાહેર કરી તો પ્રધાનમંત્રી ફરજિયાત જૈવિક પિતાના નામે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો માતાનું નામ અટક રાખવા જરૂરી દસ્તાવેજો જરૂર પડવા પડશે. બાળકોનું આ સાથે મિત્રો જો વાત કરીએ તો છૂટાછેડા જેવા કિસ્સામાં પિતાના નામ વિનાનું પણ પ્રમાણપત્રમાં નામ છે લખી શકાશે, જેના માટે કોર્ટના દસ્તાવેજની જરૂર નહીં પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ મહત્વના અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સિનિયર સિટીઝનો માટે ગુજરાત સરકારની સાથે કેન્દ્ર સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. સરકારે વરિષ્ઠ નાગરિકોના હિતમાં મોટો નિર્ણય જાહેર કર્યો. સિનિયર સિટીઝન યોજના અંતર્ગત એ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને આ સહાય યોજના અંતર્ગત લાભ મળે છે. આ કાર્ડ દ્વારા વૃદ્ધોને આઠ પ્રકારની વિશેષ સુવિધા મળશે, જેમાં મુખ્યત્વે આરોગ્ય સેવાઓ છે, આ સાથે યાત્રા છે, પ્રવાસના છૂટા છૂટછાટ છે, આર્થિક સુરક્ષા તેમજ મફત કાયદાકીય સહાયનો સમાવેશ થાય છે. આ પહેલથી વરિષ્ઠ નાગરિકોનું જીવન વધુ સરળ અને સુરક્ષિત પણ બની શકે છે.
મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરી લે તો હાલ પેટ્રોલ ડીઝલથી મળશે હવે છુટકારો, કારણ કે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ સંકેતો આપ્યા છે અને આગામી સમયમાં દેશના રસ્તાઓ પર સો ટકા બાયો ઇથેનોલ પર ચાલતી કારો દોડશે. ગડકરીએ જણાવ્યું હતું કે ભવિષ્યનું ફ્યુઅલ ગણવું હવે મિત્રો અસંભવ છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો નીતિન ગડકરીએ જણાવ્યું કે ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ થયું છે. અમારું લક્ષ્ય આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે, તમને જણાવી દઈએ તો આ પણ યાદ અપાવે એવું છે કે ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થામાંથી એક છે. અહીં મોટર વાહનોની સંખ્યા પણ ચીન અને અમેરિકા કરતાં પણ સૌથી વધુ છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર મોટો નિર્ણય લેશે. કેન્દ્ર સરકાર ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણીઓ સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજના હેઠળ સૌથી અગત્યના સમાચાર કે કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને હવેથી જંગલી હવેથી જંગલી જનાવરો દ્વારા થયેલા પાણીના નુકસાન માટે પણ નુકસાનોમાં પાણી ખેતરોમાં પાણી ભરાવાથી પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. ખેડૂતોના તમામ તમામ પાકો છે નિષ્ફળ ગયા છે. આ નિર્ણય ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. તો ખેડૂતો માટે પણ પાક વીમા યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે વાત કરીએ તો નીતિન ગડકરીની સૌથી મોટી જાહેરાત. નીતિન ગડકરી એક મોટો નિર્ણય લેતા હાલની જે ટોલ સિસ્ટમ હતી એ નાબૂદ કરી છે અને હવે એની જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે મિત્રો હવે લાગુ પણ થઈ શકે છે. આ સિવાય નીતિન ગડકરીએ પણ એ પણ જણાવ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ સામે આવી રહ્યો છે. આ સાથે ટોલ પ્લાઝા પર જે ભીડ થાય છે એ અને મિત્રો એટલે કે હવામાન. આ સાથે પહેલાં ગડકરીએ જણાવ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે અને તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે, પરંતુ ગુજરાત અને ભારતની અંદર નવો કાયદો છે મિત્રો ક્યારથી અમલમાં આવશે એ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને મળશે બે લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી. આ યોજના હેઠળ મહિલાઓને સ્વાસ્થ્ય શરૂ કરવા માટે, વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન મળે છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજી કામ, મસાલા બનાવટ છે, અગરબત્તી છે, મોતી કામ છે, ભરત ગૂંથણ છે, દૂધ પ્રોસેસિંગ જેવા વ્યવસાયોનો સમાવેશ થાય છે. દરેક પ્રકારના વ્યવસાયો માટે બાર લાખ રૂપિયા સુધીની લોન છે મળવાપાત્ર રહેશે. તો ખાસ અગત્યના સમાચાર સામે આવ્યા છે કે મહિલાઓને પણ હવે મળે છે ખાસ કરીને બબ્બે લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. જ્યારે મિત્રો જો વાત કરવામાં આવે તો